કે ઘણીવાર પ્રેમમાં લોયલ ના હોવું કે બેવફા હોવું પણ ફાયદાકારક હોય છે. કે કોઈ વ્યક્તિને તમે દિલો જાનથી પ્રેમ કર્યો હોય, તમારી લાગણીઓ વરસાવી હોય, તમારો સમય, પ્રેમ બધું જ એ વ્યક્તિને આપ્યું હોય અને કોઈ બીજા વ્યક્તિને મહત્ત્વ પણ ના આપ્યું હોય, એ જિંદગીમાં એ વ્યક્તિ સિવાય કોઈનો વિચાર ના કર્યો હોય, તમારા સપનાઓ, તમારું ભવિષ્ય એ વ્યક્તિ વગર તમે ક્યારેય ના વિચાર્યું હોય અને એ વ્યક્તિ જ્યારે તમને છોડીને જાય ને ત્યારે વ્યક્તિને સંભાળવો મુશ્કેલ બને છે. જ્યારે સપનાઓ તૂટે, મન વિખેરાય, ત્યારે વ્યક્તિને સામટવો મુશ્કેલ બને છે. અને એટલે જ કદાચ આપણે ઘણીવાર એવું સાંભળતા હોય કે કોઈ વ્યક્તિએ પ્રેમ છોડ્યા પછી પોતાની જાત ઉપર કાબુ ગુમાવ્યો અને ગાંડો થઈ ગયો હોય, કોઈ વ્યક્તિએ આત્મહત્યા કરી હોય. આવા સમાચાર સાંભળીને આપણાને ઘૃણા પેદા થાય કે શું કામ શું કામ કોઈ પ્રેમ પાછળ આટલું પાગલ થઈ જવું જોઈએ, શું કામ પ્રેમ માટે મરી જવું જોઈએ? પણ હકીકત તો એ છે કે એ વ્યક્તિ જાણતો હોય છે કે એણે જિંદગીમાં શું ખોયું છે. અને કદાચ એટલે જ પ્રેમમાં લોયલ ના હો ને ઘણીવાર ફાયદાકારક હોય છે, કારણ કે જ્યારે એ વ્યક્તિ એને છોડીને જાય છે ને ત્યારે એ વ્યક્તિને એટલું દુઃખ નથી થતું. અને એટલે જ કદાચ લોયલ ના હો ને ક્યારેક ક્યારેક ફાયદાકારક હોય છે. જો એ વ્યક્તિ લોયલ ના હોય, એ વ્યક્તિનું મહત્ત્વ એટલું ના હોય, ભલે એને પ્રેમ કરતો હોય પણ એ વ્યક્તિનું મહત્ત્વ એટલું ના હોય એને જીવનમાં, તો એના ઘા પડેલા હોય છે ને એને રૂઝાતા વાર નથી લાગતી. શું મિત્રો આ સાચી વાત છે કે પછી ફક્ત ઘાયલના વિચારો છે? પ્લીઝ કોમેન્ટની અંદર લખજો.